પ્રધાનમંત્રી ટી.બી મુક્ત ભારત અભિયાન અંતર્ગત હાલ ગુજરાત રાજ્યમાં જિલ્લા તેમજ તાલુકા કક્ષાએ મિશન સો દિવસ અભિયાનના અંતર્ગત ગુજરાતને ટી.બી મુક્ત બનાવવા પ્રયાસ આરોગ્ય વિભાગ અને ગુજરાત ટી.બી સેલ દ્વારા કરવામાં આવી રહ્યો છે. મિશન સો દિવસની કામગીરીના ભાગરૂપે આણંદ જિલ્લાના પેટલાદ તાલુકાના નાર ગામ ખાતે ક્ષય રોગના નિદાન જાગૃતિ માટે વિશેષ કેમ્પ યોજાયો. આ કેમ્પ ફોલહેરી ટ્રસ્ટ અને જિલ્લા ક્ષય કેન્દ્રના સંયુક્ત ઉપક્રમે યોજાયો હતો, જેમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર દીપક પરમાર સાહેબ તથા અન્ય અધિકારી ઉપસ્થિત રહ્યા. લાભાર્થી અંગે વિગતો: કુલ પાંચસો પ્લસ વ્યક્તિનું ટી.બી માટે સ્ક્રીનિંગ કરવામાં આવ્યું, જેમાંથી એકસો પિસ્તાળીસથી એકસો સાઠ લોકોને રેપિડ ડિજિટલ ચેસ્ટ એક્સરેની સેવા આપવામાં આવી, જેમાં સાઠ વર્ષથી વધુ ઉંમરના એકસો બાર વ્યક્તિ માટે ખાસ ફેફસાના નિદાનની જરૂરિયાત જણાઈ. આ કેમ્પ દરમિયાન ઓગણત્રીસ બ્લડ પ્રેશર દર્દીઓ તેમજ બાવીસ ડાયાબિટીસ દર્દીઓ ઓળખાયા. કેટલાક તમાકુ સેવન કરતા વ્યક્તિ પણ ઓળખાયા, જેમને ટી.બી સ્ક્રીનિંગની ખાસ જરૂર હતી. ખાસ કરી એવા દર્દીઓ પણ ધ્યાન કેન્દ્રિત કરાયું કે જેમના પરિવારજનો ટીબીથી પીડાતા હોય તથા તમાકુ સેવકો અને અન્ય કોમોર્બિડિટીઝ ધરાવતા લોકો. આ કેમ્પનો મુખ્ય હેતુ પેટલાદ તાલુકા તથા નજીકના વિસ્તારમાં રહેનારા લોકોમાં ક્ષય રોગોની વહેલી તકે ઓળખ અને તેની અસરકારક સારવાર શરૂ કરવી હતી. એક્સરે દ્વારા નિદાન ઉપરાંત લોકજાગૃતિ અભિયાન પણ ચલાવવામાં આવ્યું. આ સંયુક્ત પ્રયત્નોનો ઉદ્દેશ્ય આણંદ જિલ્લાને આવનારા દિવસોમાં ટી.બી મુક્ત બનાવવાનો છે. ફોલહેરી ટ્રસ્ટ અને જિલ્લા ક્ષય કેન્દ્રના માર્ગદર્શન હેઠળ તમામ તાલુકામાં આવનારા સમયમાં આવા કેમ્પો યોજવામાં આવશે. બ્યુરો રિપોર્ટ, વિજય સિસોટા.